Valsad જિલ્લાની ત્રણ નગરપાલિકાની યોજાયેલી ચૂંટણી બાદ આજે આ પાલિકાના નવા પ્રમુખ અને ઉપપ્રમુખોની ચૂંટણી થઈ. આ ચૂંટણીમાં વલસાડ નગરપાલિકાના નવા પ્રમુખ તરીકે માલતીબેન ટંડેલ, ઉપપ્રમુખ તરીકે આશુતોષ મિશ્રા અને કારોબારી ચેરમેન તરીકે આશીષ દેસાઈનો વિજય થયો. તો જિલ્લાની પારડી નગરપાલિકાના નવા પ્રમુખ તરીકે ચેતનભાઈ નાયકા અને ઉપપ્રમુખ તરીકે ફાલ્ગુનીબેન ભટ્ટની સાથે કારોબારી ચેરમેન તરીકે ચેતન પટેલનો વિજય થયો હતો. જિલ્લાના આદિવાસી વિસ્તારની ધરમપુર નગરપાલિકાના નવા પ્રમુખ તરીકે મયંકભાઈ મોદી અને ઉપપ્રમુખ તરીકે ઉર્મિલાબેન ભોયા અને કારોબારી ચેરમેન તરીકે મહેશભાઈ ગાયકવાડનો વિજય થયો હતો. આમ ત્રણેય નગરપાલિકાઓમાં ભાજપ પ્રચંડ બહુમતીથી સત્તામાં આવ્યું હોવાથી આજે ત્રણેય નગરપાલિકાઓમાં ભાજપના પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનનો વિજય થતાં જિલ્લા ભાજપના કાર્યકર્તાઓ અને અગ્રણીઓમાં ઉત્સાહનો માહોલ છે. નવા ચૂંટાયેલા પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનને વલસાડ, પારડી અને ધરમપુર નગરપાલિકાનો સર્વાંગી વિકાસ કરવા અને સમસ્યાઓનું ઝડપી સમાધાન કરવાની ખાતરી આપી. તો આ પ્રસંગે વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે પણ ઉપસ્થિત રહી વલસાડ નગરપાલિકાના પ્રમુખ, નવા ચૂંટાયેલા પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનને શુભેચ્છા પાઠવી હતી.
જી, આજે વલસાડ મહાનગરપાલિકાનો, જેમ તમે જાણો છો કે પૂરા ગુજરાતભરમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હતી, ત્યારે કાલે અમારી પાર્લામેન્ટરી બોર્ડનું મિટિંગ હતી ને આજે પૂરા ગુજરાતભરમાં નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખની ઘોષણા ભારતીય જનતા પાર્ટી દ્વારા ઓફિશિયલી થઈ છે. ત્યારે આપણા વલસાડ નગરપાલિકા માટે પણ એક સુખદ આજે પ્રસંગ છે કે વલસાડ નગરપાલિકા, જે આપણી કેટેગરી એ નગરપાલિકા પૂરા પૂરા ગુજરાતમાં ગણાય છે અને એકસો સિત્તેર વર્ષના ઇતિહાસમાં પહેલી વાર કોઈ પણ પાર્ટી આટલી સીટ જીતી છે. ચુમ્માલીસમાંથી એકતાલીસ ભારતીય જનતા પાર્ટી જીતી છે. લોકોએ જે વિશ્વાસ મૂક્યો છે એને સાર્થક કરવા માટે અમારી ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી પાર્ટીમાં અમારા બીજેપીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, સાથે ભૂપેન્દ્ર પટેલ સાહેબ, રત્નાકર સાહેબ અને પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમે નક્કી કર્યું છે કે અમારા માલતીબેન ટંડેલ અમારા વલસાડ નગરપાલિકાના પ્રમુખ હશે અને એની સાથે અમારા મિશ્રાજી, આશુતોષ મિશ્રાજી આપણા વલસાડ નગરપાલિકાના ઉપપ્રમુખ તરીકે જવાબદારી નિભાવશે. બંનેનો ખૂબ ખૂબ શુભકામના આપવા માંગુ છું. સાથે જ અમારા કારોબારી ચેરમેન તરીકે આશીષભાઈ દેસાઈ, સાથે જ અમારા શાસક પક્ષના નેતા તરીકે અલકાબેન દેસાઈ અને દંડક તરીકે રીટાબેન નાયકાની પણ ઘોષણા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે એકદમ સશક્ત ટીમ ભારતીય જનતા પાર્ટીએ મૂકી છે, તો વલસાડને આવનારા પાંચ વર્ષ નગરપાલિકા એક મોટો ફેરફાર જોવા મળશે ને આપણું વલસાડ હજુ સમૃદ્ધ અને વિકાસ બનશે એવું મને સો ટકા ખાતરી છે. કયા કયા વિકાસના કામોને પ્રાધાન્ય આપશો? જી, ખાસ કરીને જે આપણી સેનિટેશન, ડ્રેનેજને પણ પ્રાધાન્ય આપવામાં આવશે. આપણા રસ્તાઓ સારા બને એના માટે પ્રાધાન્ય આપવામાં આવશે. આપણા જ વલસાડની અંદર નગરપાલિકામાં ગાર્ડન પણ સારા બને, આપણા બીજા ટુરિસ્ટ સ્પોટ પણ અહીંયા આપણા હાલડ પાસે લેકનો પણ થાય. એ પૂરું આપણા નગરપાલિકાના પ્રમુખનું વિઝન છે, અમારા પૂરી ટીમનું વિઝન છે. પૂરું અમે સાંસદ બનીને સાંસદ તરીકે અને ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ, ધારાસભ્યો હોય કે અમારી ભારતીય પૂરી ટીમ એમની મદદ કરશે.
Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
ભારત માતા કી.